માનવ સેવા એ જ પ્રભુ સેવા. મિત્રો, આ જગા દાદા છે ને, એમની તમે આજથી 6 થી 7 દિવસ પહેલાની તમે આ પ્લોટની અને આ જગા દાદાની તમે કન્ડિશન જોવો પહેલા તો. મિત્રો, તમે પહેલાની કન્ડિશન જોઈ, અત્યારે જે તમને કન્ડિશન દેખાય છે આ અમારી 6 થી 7 દિવસની મહેનત છે. અને આ બાજુ તમને દેખાતું હશે કે અહીં છે ને બાથરૂમ બને છે, ત્યાં કણે એક ઓસરી અને એક 10 બાય 10 નો રૂમ છે, 7 ફૂટની ઓસરી બને છે. તો આ જે પાનિયારું છે ને, જગા દાદા આ પાનિયારીની અંદર રહેતા હતા અને આ જે જગ્યા છે એની ઉપર ઝૂંપડી હતી. ઓલમોસ્ટ 80% કામકાજ આ ઘરનું પતી ગયું છે. ઘરની અંદર આખો રૂમ તૈયાર થઈ ગયો છે, આ પિલર સાઈડના તૈયાર થઈ ગયા છે અને હવે પ્લાસ્ટર બાકી રહ્યું છે અને આજે રાત્રે તળ નાખી દેવાનું છે. એટલે લગભગ તો 80% કામ પૂરું થઈ ગયું છે. ગઈકાલે પ્લાસ્ટરનું કામકાજ ચાલુ કરવાનું છે. મકાનનું કામકાજ ચાલુ જ છે અને આ બાજુ તમને દેખાતું હશે કે જો બાથરૂમ બનવાનું પણ ચાલુ થઈ ગયું છે. મિત્રો, આ મકાનની અંદર અમે લાઇટ ફિટિંગ કરવાના છે, ઉપર પતરા નાખવાના છે, પ્લાસ્ટર કરવાનો છે, ચૂનો કરવાનો છે. એટલે બને એટલો સાથ સહયોગ આપજો. 5, 10, 25 રૂપિયા તમને જે પણ યોગ્ય લાગે એ પ્રમાણે તમે સપોર્ટ કરજો. આ વિડીયોને શેર કરજો. તળનું કામકાજ કરવાનું છે, ગઈકાલે પ્લાસ્ટરનું કામ ચાલુ કરવાનું છે, સવારમાં પતરા નાખવાના છે. તો 1 તારીખ સુધીમાં અમારા મકાનનું ઉદ્ઘાટન કરવાનું છે. તો બને એટલો સાથ સહકાર આપજો અને આ વિડીયોને શેર કરજો. મારા આવનારા તમામ વીડિયો જોવા માટે આઈડીને ફોલો કરી લેજો. જય માતાજી.